નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી રથયાત્રા, મોહરમ તહેવાર પ્રસંગે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શાંતિ સમિતિના સભ્યો સાથે મીટિંગ કરતી વડોદરા શહેર ગોરવા પોલીસ સ્ટેશનની ટીમ.
રથયાત્રા, મોહરમ તહેવાર પ્રસંગે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર તથા સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નીનામા સાહેબ તથા ઝોન 1 ડીસીપી જેસી કોઠિયા સાહેબ તથા બી ડિવિઝનના એસીપી આરડી કવા સાહેબનાઓએ સૂચનાની અમલવારી કરવા સૂચના હુકમો બહાર પાડવામાં આવેલ તેની જાણ આયોજકોને લેખિતમાં જાણ કરવામાં આવતી હોય છે અને આગામી તહેવારોમાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય તે આયોજન રૂપે ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એન. લાઠિયાનાઓએ ગોરવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો, હિન્દુ મુસ્લિમ આગેવાનો તથા આયોજકોને ગોરવા પોલીસ સ્ટેશન ખાતે બોલાવતા બહોળી સંખ્યામાં શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહેલ. તેઓને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અણબનાવ ન બને તેના ભાગરૂપે તહેવાર યોજવા અંગેની સૂચનાઓ આપી અમલવારી કરવા સૂચવ્યું હતું.